તો અત્યારે જો હવે ફૂલની વચારે હાલ્યા જ આવી છે અને હું દિવસે વીડિયો બનાવતા રીલ ઘણી બનાવવા થાકી ગયા છે. બા મજા આવી ગઈ? કેવડા ફૂલ હે કાબા?
એને આ પાન ખવાય, બહુ મોઢું આવી ગયું ને એટલે.
તો જો અત્યારે જો અત્યારે વાગ્યા છે છ અને અમે બધા છે ને અહીંયા ફૂલની વાડીએ જ આવી. બા છે, ખુશી છે, આગળ દિશુબેન હાલ્યા જાય છે. આ છે ટમુમાસી. અને અત્યારે અમે બધા ફૂલની વાડીએ.
વાડીએ જાય.
તારે મજા આવે ને તને આખી વાડી જામો પડી? અને તારે?
બહુ મજા આવે.
હા, તને તો બધે મજા જ આવે ને બહુ. હા, તો જો બા ધીમે ધીમે હાલ્યા હવે પાછળ. અને ફૂલની વાડી આપણે અહીંયા જ છે, ત્યાં જવાનું છે.
હવે
અને અહીંયા જો વચ્ચે છે ને આ બધા કંબોયા ખાઈએ, જો કેટલાય બધા આવ્યા.
કંબોયા
એટલે અમારા ખુશીબેન છે ને એ કંબોયા ખાવા ઊભા છે. કેવા લાગે
બહુ મસ્ત.
છે ને? બા આગળ વયા ગયા ને આ બધા કંબોયા ખાય છે.
આમ હાથમાં બતાય, આમ હાથમાં લઈને બતાય.
જો લાવી તો જો આવા કંબોયા છે, આ બહુ મજા આવે. આ ભાવે હારા અને ખુશીને તો બહુ જ ભાવે છે. કા તને ભાવે ને?
બાજો.
એને આ પાન ખવાય, બહુ મોઢું આવી ગયું ને એટલે.
તો જો આ ચણોઠી છે અને જેને મોઢું આવી ગયું હોય ને અત્યારે બે બાજુ વાળી છે ને એની વચારે રસ્તો હોય ને અમે બધા એની વચ્ચે હાયલા જ આવી છીએ.
આ નેરમાં આવેલા જાય.
કા દીશો?
જો આ આના લે અસલ આવશે, જો ચણોઠીનો છે.
જો ચણો આ આ આવડી આ વધારે જો આવડી આ
જો આ મસ્ત ચણોઠી, જો
આ જેને મોઢું આવી ગયું ને એને ખાઈને શું કરે એના અને પાન ખાવ ને એટલે મોઢું આવ્યું ને તો મટી જાય.
પાન ખવાય એટલે મોઢું.
હવે આપણે વાડીમાં જઈને ડાયરેક્ટ મળી. બા મજા આવી ગઈ? કેવડા ફૂલ હે કાબા? આખી વાડી આમ જો, આખી વાડી ફૂલ લ્યો, આમ નજારો એટલે આમ જોઈ લ્યો, જ્યાં નજર જોવો ને ત્યાં નકરા ફૂલ ફૂલ ફૂલ. અને જો અમારી આ દિશુબેન છે ને ચશ્મા પહેરી લીધા છે અને મારા ફોટા પાડતા હતા અત્યારે લગીમાં. અને હવે ખુશી અત્યારે જો હવે ફૂલની વચારે હાલ્યા જ આવી છે અને હું દિશુ વીડિયો બનાવતા રીલ ઘણી બનાવી લીધી છે. અને આ બાજુ છે પીળા અને આ બાજુ છે કેસરી. અને આ નાની અને દીકરી બે વીડિયો બનાવે છે. અને અમે જો અહીંયા હું દિશુ પણ રીલ જ બનાવતા હતા. દિશુએ પણ ફૂલ લઈ લીધું છે. અને આ આવા ફૂલમાં તો ભાઈ મજા ન આવે, બહુ જ મજા આવે ને. જો આ બેને જામો પડી ગયો ભાઈ ફૂલ એટલે આમ અહીંયા એમ જ થાય કે હવે અહીંથી ઘરે જવાનું થતું જ નથી. આમ જોઈ લો ખાલી, હું તમને એક ખાલી નજારો બતાવું, પકડ વીડિયો. તો આ ફૂલ વચારે જો આમાં ફોટા વીડિયો બધું બહુ સરસ આવે ભાઈ, વાળતા આવે ને ફૂલની વાડી.